હું કેસુર કિંગ?
એ હા ને, આપણા મોબાઈલ જેટલી નહીં, તમે મોબાઈલ લાવો તો ઇન્સ્ટાગ્રામમાં ફોલો.
એવું ન હોય. હે, આવો તો હરામીઓ. આલા તારા શોખે આમ જ થયા. આ ભાઈ છે ને ફેક આઈડી બનાવે છે. આ કોક આમાંથી રિક્વેસ્ટ આવે તો ધ્યાન રાખજો.
મારી ગર્લફ્રેન્ડ મને વીટી દીધી.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આવો ઇન્ટ્રો ની બકલોલી હું ના કરું, મને ના આવડે એટલે. પણ આજ સામાન્ય રીતે હું તમને કહી દઉં તો આજે અમેઝોન માંથી એક પાર્સલ આવ્યું છે. હું આવ્યું છે એ હું તમને લઈ આવી અને પછી દેખાડી. તો અત્યારે આપણે જવાનું છે ભાટિયા, પણ હા, મમ્મીનો મોબાઈલ લેવાનો છે, તો તમારે બધાને કોંગ્રેચ્યુલેશન એડવાન્સ કહી દેવાનું. ઓકે, તો ચલ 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 ચલ, ગાડી સ્ટાર્ટ કર, રાઈડર લઈ લે. અમારે અહીંથી આગળ જવું હોય ને, આ બતડિયા વાળો રસ્તો ગદડીને ખાડા ખડબા વાળો બહુ જોતા તમે સાલા ગેર બદલાવો પડે, એક હાથમાં મોબાઈલ, એટલે આવું બધું છે દોસ્ત. એટલે જાવ તો આપણે ભાટી જવા માટે નીકળી ગયા છે અને અહીંથી ખાડા ખડબા વાળો રસ્તો આવે છે, હાયલા રાખે, પહોંચી જશે આપણે આરામ. પછી તમને કહું કે અમેઝોન માંથી હું મને પાર્સલ આવ્યું અને મમ્મીનો મોબાઈલ લેવાનો છે, તો કયો મોબાઈલ લઉં એ બધું તમે જોઈ લેજો ને આગળ વિડીયોમાં, હો ને. બાકી અત્યારે હું છે ને સામે રસ્તામાં ધ્યાન રાખું, વિડીયોમાં નહીં. ઓકે, તો મિત્રો આપણે ભાટી આવી ગયા અને પાર્સલ આવી ગયું. આ પાર્સલને તો હું ઘરે ખોલવાનો છું, પણ એ પેલા મમ્મીનો મોબાઈલ લઈ આવી. હાલો, ફાઇનલી મેં છે ને થોડું ઘણું સામાન લઈ લીધું ભાટીએથી. હવે પાછો રવાના થાઉં છું ઘર બાજુ, બરોબર? તો હાલો આપણે નીકળી જઈએ. અને મેં છે ને એક હેલ્મેટ લીધું અલગ પ્રકારનું. અલગ પ્રકારનું કેમ કે ઓલું જે હેલ્મેટ આવ્યું હતું ને એમાં થોડોક લોચો હતો. હું લોચો હતો એ હું તમને ઘરે જઈને કહું, બરોબર? અને બધી વસ્તુ હું તમને દેખાડું. હાલો, ભાટિયાથી આપણે પહોંચી ગયા ઘરે અને હવે તમને હું બધું સામાન બતાવું, પણ એ પેલા છત ઉપર બધી વસ્તુ બતાવીશ, એટલે મારે ખુરશી ચડાવવી જોશે. મિત્રો, ખુરશી ચડાવી જોશે એમ કરતા કરતા હું ઉપર ચડી ગયો, પણ ખુરશી લેતા ભૂલી ગયો, એટલે લઈ આવું. મહેન્દ્ર બાહુબલી આવી ગયો છે દોસ્ત. એમ તો મિત્રો હું તાકાતવાળી નો તો ખરો, ખુરશી એક આખી ચડાવી દઉં એટલે અહીં બેસીને રિવ્યુ કરી નાખીને, રિવ્યુ નહીં સોરી, પેકિંગ ખોલ નાખીને. કોઈ જોતું નથી ને? મને ખબર તમે એક જ જોવ છો. કોક આવ્યું, વિડીયો ચાલુ હે વિડીયો, એમ કહીને વયું ગયું ઓલું. તો મિત્રો મને મળી ગયો છે ઓસ્કર, ઓસ્કર એવોર્ડ નહીં, ઓસ્કરનું હેલ્મેટ. મિત્રો એક હેલ્મેટ લીધું છે, બરાબર? હેલ્મેટ છે ને અલગ પ્રકારનું છે, દેખાડું તમને. આ તો ખુલે તો બધાને ખબર જ છે, પણ અહીંયા એક ચાપ આવે, અહીંયા ચાપ આવે ને ઈ આમ કરીને આમ દબીને એટલે આ રીતના ખુલી જાય, બરાબર? એટલે બધાય જોયું જ હોય, પણ હું તમને એટલે કહું હું, કારણ કે મારે રાઈડર ભેગું જે હેલ્મેટ આવ્યું હતું ને એમાં આ મથાણું હોય ને, મતલબ આ મથાણું નહીં સોરી, નીચેનું એ ભાગ જ નતો આવ્યો. અને મારે આમાં ઓલું કંઈક ફિટ કરવું હતું, શું કહેવાય ઓલું મોબાઈલ રાખવું શું કહેવાય, બરાબર? હવે આપણે અમેઝોનમાં જોઈએ કે અમેઝોનમાંથી શું આવ્યું. ગધેડીનું પેકિંગ સારું. પેલા તો આવ્યું બિલ, બિલમાં સેફટી આવી, જોઈ લ્યો. બિલમાં પરલેની એટલે આ પ્લાસ્ટિકનું નાખ્યું, જો એની વચ્ચે બિલ છે, કિતાબ કી તરહ હે. આની અંદર પણ પેકિંગ છે દોસ્તો, ફટાકડા ફોડવા જેવું છે. આમાં કંઈક છે, હવે ઈ ખોલતા પહેલા જોઈ લઉં કે વિડીયો હરખો ઉતરે ને. તો હવે આની અંદર શું છે ખબર? આ ભેંસને પહેરવાનો મોયડો છે જે અમેઝોનમાંથી મગાવ્યો, જ્યાં પહેરી ગઈ.
રેડી મિત્રો, બીજું કંઈ નથી, હેલ્મેટમાં લગાડવાનું સ્ટેન્ડ છે. મતલબ કે તમારો ભાઈ મોટો વ્લોગ, સોરી મોટો વ્લોગર તો નથી, પણ મોટો વ્લોગિંગ કરવું હોય તો કામ આવે ને, એટલે મેં મંગાવ્યું હતું. હવે આ કઈ રીતના ફિટ થતું હોય તો ખબર નહીં. અને એક આ વળી અલગથી કંઈક આવ્યું, આને આમ આમ થાય કે શું થાય છે ખબર જ પડતી. હા, રેડી રેડી. આ બધું તમને ફિટ કરીને હું તમને દેખાડું. જો આલું ફિટ કેમ થાય આ બધું જોતા, આમાં નત નવીન હાવ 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 કાળા કાળા હાથી ફુદેડા ને ફુદેડિયું ને બધું આવ્યું. આ ભોંચકરી છે એ ઓલી ફુદેડી આમ કરીને હું જો આમ ફરે ને એમ આમ હું પડી ગયું. ક્યાં ગયું, ક્યાં ગયું? હવે આ કઈ રીતના ફિટ થતું હોય છે? ચાલો ફિટ કેમ થઈ જ નથી આવડતું, કઈ ખબર જ નથી પડતી મિત્રો. હાલો જેવું આવડે ને હું તમને કહું, પેલા યુટ્યુબમાં સર્ચ મારી લઉં. હાલો તો મિત્રો આમાંથી શું નીકળ્યું ખબર? એક છે આ ભોંચકરી, આમાં કંઈક ફિટ કરવાનું છે પણ મને નથી આવડતું, થોડોક તો અભણ હું અહીંયા, કઈ ખબર નથી પડતી આમાં શું છે. એક આ છે એ મને ખબર છે કે આની અંદરથી વચ્ચે ક્યાંક મોબાઈલ રહી જાય એવું છે, અને આ કઈ રીતના ફિટ થાય ને કઈ ખબર જ નથી પડતી આમાં. લે આમ થતું હોય, આમ થતું હોય. હા રેડી રેડી, થોડોક થોડોક આઈડિયા આવ્યો. આ અહીંયા થાય એ ખબર છે મને. હવે એમાં કદાચ આ ચકેડું ફિટ થતું હોય છે, એટલું તો પાકું જ છે. હા રેડી રેડી, થોડુંક આવડી ગયું. લ્યો આ એક થયું. મિત્રો અને મિત્રાણીઓ કંઈક આઈડિયા હોય તો કયો. આ કઈ રીતે છે યાર? 2000 વર્ષ પછી ફાઇનલી મેં શીખી લીધું. કઈ રીતના થાય ખબર તમને? આ છે ને, આ એટલો ભાગ એને ટૂંકમાં આપણે અહીંયા ફિટ કરવાનો રહે, ગમે એમ કરીને નાખવાનું રહે અંદર અંદર. રેડી. પછી આ વસ્તુ છે પિન, એને આપણે ભરાવાનું રહેશે. આમ કેમ કરો એટલે અંદર વહી જાય. પછી અહીંયા જે પાછળ છે ત્યાં ઓલું આપ્યું છે, આટા આપ્યા છે, એટલે આપણે આને આ રીતે ફિટ કરાય. જોજે આટા મેલ દીધા, હું અહીં આટા મેલ દીધા મેં, સાલું વધારે બર કરી લીધું. અને અંદરનું ઓલું હોય ને ચકેડું એ બહાર નીકળી ગયું. બોલ એક ખાંધીને તેર તૂટે એવું હે. હાવ રેડી રેડી મિત્રો, જો હવે સારી રીતે ફિટ થાય છે. એ બાપુ, આની અંદર જે આટા હતા ને આની અંદર ચડી ગયા. અમેઝોન વાળા આવું ના કરો યાર અમારા હારે. તો મારે શું કરવાનું? જવા દો ને પાછું. નસીબમાં જ આવું હોય તો પછી શું થાય દોસ્ત? મને આવડી ગયું તું અને આ અંદરથી આ વસ્તુ તૂટી ગઈ છે, એટલે આપણે હવે પાછું મોકલાવાનું થાય, આ આપણે રાખવાનું થતું નથી. મૂડ બગાડી નાખ્યું. અને હા ને એક વસ્તુ દેખાડતા હું તમને ભૂલી જ ગયો. જો મેં મમ્મી માટે મોબાઈલ લીધો, જોઈ લ્યો, ટાંટાણા સેમસંગ ગુરુ, કોંગ્રેચ્યુલેશન કહી દેજો ને. એટલે સેમસંગ એટલે લીધો અને એન્ડ્રોઈડ મારા માન ફાવે નહીં, મમ્મી ના કહું, જો કે હું માં જ કહું. અને બાકી આમાં છે ને મારા માને ઓલું ના ફાવે, સમજ્યા કે નંબર સેવ કરેલ તો કઈ રીતના, એના માટે નિશાની રાખવી પડે. નિશાની ના આવે તો શું કરું ખબર? બે એકડા એટલે મારા પપ્પાના નંબર હોય, પછી બે બગડા એટલે મારા નંબર હોય, બે તગડા એટલે મારા ભાઈના નંબર હોય. એ રીતના સેવ કરું તો તાર ખબર પડે એમ. અબ અપને કો ચાહીએ ફૂલ ઇજ્જત, કાઈ કો મેરે પાસે સેમસંગ ગુરુ મોબાઈલ. સેમસંગ ગુરુ છે ને પેલા બહુ એટલે બહુ બધો વિપડો હતો, બહુ હાલતો એમ, એટલો બધો મજબૂત આવતો, ઘા કરીને માણસને મારતા ને તો કઈ થતું નહીં એવો. નોકિયા ને સેમસંગ આ બધા પેલા બહુ હાલતા. અને હવે આ 5-7 વર્ષમાં જ જે જમાનો આવ્યો ને હવે આવ્યો ટચ વાળા મોબાઈલ, ફલાણા ઢીકણા મોબાઈલ. પેલા તો લાવા ને માઇક્રોમેક્સ ને એવા ટચ વાળા નીકળ્યા હતા. અત્યારે આઈફોન ને ક્વોલિટી વાળા ને વિવો ને ઓપ્પો ને ગાભા ગાઢ નાખ્યા. આ ભાઈ બન વ્લોગ બનાવવા ચાલુ કર્યા જો આ કેમેરાથી. આઈફોન હે ભાઈ, આઈફોન 3 કેમેરા વાળો.
આઈફોન હવે કોઈ પાસે નહીં, જો મેં આ લીધું વિડીયો ઉતારવાનું.
ઈ તો ખોટું રેવા દે, મારું હે.
એ સુમિતભાઈ ની આ હેલ્મેટ પહેર્યું.
લે બાપો બાપો, ઓસ્કર એવોર્ડ આમાં લખેલ છે ઓસ્કર. વધારે પૂરતું આ એક્ટર ને મળે, પણ આ પ્રાથમિક શાળાના છોકરાને મળી ગયો એવોર્ડ.
આ નિશાળે હે ને રાખડી બાંધતા હતા ને તે હું એકી કરીને બાનું કહે કલાકે આવ્યો જ નહીં, આવ્યો જ નથી.
લે હું અવડો હતો ને તો મને આવી કઈ ખબર ના પડતી.
રાખડી બાંધી
અને આ ગધડી ના જોતા આ ને આ ને બધા હાવ. એ બાપુ આ ભાઈ હું કે ખબર, એ કે પ્રાથમિક શાળામાં કે રક્ષાબંધન ને આગલે દી રાખડી બાંધો ને છોકરી છોકરાને રાખડી બાંધે, એમાં ખાલી અડધી સંખ્યા ખાલી થઈ ગઈ હોય એ છોકરાઓની.
200માં માંથી.
જઈને દેખ રહ્યો વિનોદ,
મારી ગર્લફ્રેન્ડ મને વીતી દીધી.
એવું ઘણું હોય. આ ઉગીને ઊભું થયું વીટી દીધી કે
એને ફોન આવ્યો જો જો એને મેસેજ આવ્યો
ક્યાં દેખાડતા મારે જોવો મેસેજ કેમાં, ઇન્સ્ટાગ્રામ માં કે પછી કઈ બીજું વાપર?
દારોદો ઇન્સ્ટાગ્રામ.
આ ભાઈ ફેક આઈડી બનાવીને આ ભાઈ દેખાડતો હતો એમ ઘણું હોય.
જો આવી
આમ દેખાડતા આ વિડીયો તાર પપ્પા જોશો,
એમ ઠુમક્યા મારે, આ કોક બાઈ આમ ઠુમકા મારે.
તું એને ફોલો કર
એવી છોકરીનું ફોલો ના કરું.
તો ના કરવાનું હોય કાકા, એવું કરવાનું હોય, ફોલો ના કરાય.
તેથી
બાપો બાપો આ ભાઈ છે ને ફેક આઈડી બનાવે જોઈ લે. આ કોક આમાંથી રિક્વેસ્ટ આવે તો ધ્યાન રાખજો સાલા.
આ મારા ભાઈબંધનો જો બર્થડે હતો હમણાં, આ જાડિયાનો હતો.
હા તારો પાકો ભાઈ બન લાગે.
મારો યાર હે, મારો યાર, મારો જીગરી, મારો યાર, મારા યાર નો યાર.
હે એવું ઘણું હોય. હે કાળજાના કટકો કલેજો. પછી મારી ઓલી કલેજા વાળી રીલ ને શેર કરતો હોય કે નહીં કરતો હોય?
કાળજા કેરો કટો. હા કઈ આઈએ મને મોકલી, જો આવી મને મારા ભાઈબંધ ઇન્સ્ટાગ્રામમાં મને મોકલી.
હે કેટલી કરે ક્યાં દેખાડતા કરી? હે તમે બે એકબીજાને રીલું શેર કરતા હઈશ. એ તો આ ભરતા નહીં, ઈ મારી કે અરે કલેજો હે એટલે એમાં કા
આઈએ મને મોકલી.
આ હાઈનેસ રાખી આપણે.
હે વાહ કાકા લાઈક તા કરતો છે
હાઈલાઇટ્સ હાઈનેસ.
એટલે ભૂલી ગઈ.
જઈને એમ તો હું ગદડીને હોશિયાર હું, લાઈક ના હોય લાઈક કર દો.
કિશોર કિંગ તો હે ને ફોલોવર કરી લે.
હું કેસુર કિંગ
એ હે ને આપણા મોબાઈલ જેટલી નહીં કે તમે મોબાઈલ લાવો તો ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર કરી લે.
એવું ઘણું હોય. હે કેહુર આ બધું હું કીએ આવો તું હરામીઓ
એ કે તમે મોબાઈલ દેખાડો તો એમ કરે.
મોબાઈલ દેખાડો એમ કરીને કેદી કરી લીધો તને?
એ કે મને હમણાં અહીંયા આવ્યા હતા દ્વારકામાં, મેં દ્વારકા જોયા હતા.
ક્યાં મળ્યા હતા? હા પછી તું એની પાસે ગયો હોય.
ઠીક છે, તારો મોબાઈલ દેખાડતો હતી કે મેં કરી દીધું.
હે આ હું સાંભળું હું કેહુર હું ગજબ કહેવાય. હે, મોબાઈલ આમ ઝટીને એમ કે કરા ફોલો કરી લે. સાલા તારા શોખે આમ જ થયા, મને ખબર હે.
પછી ફોર વ્હીલ લઈને આમ આકે.
હે?
પછી આઈફોન લીધો ને કે જોઈ દોસ્તો, મેં આઈફોન લીધું છે.
એવું તને દેખાડો કરતો હતો.
ફરવા માટે.
એ તું ક્યાં જા?
હેલ્મેટ લઈને સ્ટેન્ડ લઈને ભાગ્યો.
અરે દોસ્તો, સાલા કુત્તા ભાગ ગયા.
સાલા ચોર હે.
અરે દોસ્તો, હું જીટોળો લા સૈયર.